સચિન જીઆઈડીસીમાં ઝેરી કેમિકલ દુર્ઘટના મામલે 6 લોકોના મોત થતા સુરત કલેક્ટર પણ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે. સચિન જીઆઈડીસી ખાતે વહેલી સવારે ઝેરી કેમિકલ ઠાલવવાના મામલે 6 લોકોના મોત નીપજવા પામ્યા છે, તો અન્ય એક લોકો તેની અસર થતાં હોસ્પિટલે ખસેડ્યા છે. બીજી તરફ આવી ગંભીર ઘટના લઈને તંત્ર સાથે સાથે સુરત કલેક્ટર આયુષ ઓક પણ ટીમ સાથે નવી સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને મામલાની માહિતી મેળવી હતી. ગંભીર બેદરકારીને લઈને ઝેરી કેમિકલ મોકલનાર કંપની સામે પગલાં લેવાશે તેમ પણ કહ્યું હતું. હાલ પ્રાથમિકતા લઈને અસરગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
6 વાગે જે ઘટના બની એના કુલ 29 દર્દીઓને અહીંયા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. એ પૈકી 6 દર્દીઓનું મૃત્યુ થયું અને બાકીના તમામ દર્દીઓ અત્યારે સારવાર હેઠળ છે. એમાંથી 7 દર્દીઓ વેન્ટિલેટર ઉપર છે, જેમાં 3 દર્દીઓની પરિસ્થિતિ ગંભીર છે. બાકી બધા દર્દીઓ સ્ટેબલ છે અને આપણે અપેક્ષા રાખીએ છીએ કે વહેલી તકે સારા થઈ જાય. તમામ સિવિલ હોસ્પિટલના સિનિયર ડૉક્ટર્સ અને નિષ્ણાતો એમની સારવારમાં અત્યારે લાગેલા છે. જે મૃતકો છે એમના પરિવારજનોને જાણ કરવાની અને કોમ્પન્સેશનની આગળની કાર્યવાહી ચાલુ થઈ ગઈ છે. એમને ટૂંક સમયમાં કન્સર્ન્ડ એમના જે વતનના જિલ્લાઓ છે એમના વહીવટીતંત્રને કોન્ટેક્ટ કરી એમને મૃતદેહને મોકલવાની પણ વિધિ ટૂંક સમયમાં કરવામાં આવશે. જે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એમાં એફએસએલ અને જીપીસીબીને ઓલરેડી સેમ્પલ સ્થળ ઉપરથી લઈ લેવામાં આવ્યા છે. જે આ કેસના સસ્પેક્ટેડ ડ્રાઈવર છે એ પણ અત્યારે સારવાર હેઠળ છે, એટલે હજુ સુધી આગળની પુષ્ટિ થઈ શકી નથી, પરંતુ સેમ્પલનો રિપોર્ટ આવશે એના પછી ખબર પડી શકે કે કયા પ્રકારનું પ્રવાહી કેમિકલ હતું. અને જે અનઆઇડેન્ટિફાઈડ લોકો છે એમના માટે જે કંપનીના એ કર્મચારીઓ હતા એના મેનેજરને બોલાવીને એમને પણ આઈડેન્ટિફાય કરવાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે.
ચર્ચા મુજબ દહેજ જીઆઈડીસીથી આ ઝેરી કેમિકલ સુરતમાં ઠાલવવા લવાઈ હોવાની શંકા છે. ત્યારે હાલમાં ટેન્કરનો ચાલક બેભાન છે, તેને ભાનમાં આવ્યા બાદ જ સમગ્ર હકીકત સામે આવશે તેમ છે. પોલીસે પણ આ મામલે ટીમો બનાવી તપાસ શરૂ કરી દીધી છે. અઝહર કુરશી સાથે હર્ષદ સેઠા.